નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જ્ઞાન સાધના સ્કોલર પરીક્ષા ધોરણ 8ના વિડીયો નંબર 5ની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતીના એસએટીના પ્રશ્નપત્ર મોસ્ટ આઈએમપી જોવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનો ભૂલશો નહીં. પ્રશ્ન નંબર મિત્રો જોઈશું 201. મારા ગામની નદી કાવ્યના કવિનું નામ શું છે? તો મારા ગામની નદી એ જે કાવ્ય છે તેના કવિ છે રમેશ આચાર્ય. પરપોટો વાર્તાના લેખક કોણ છે? તો પરેશ નાયક છે. નીચેનામાંથી કરશનદાસ લોહાર રચિત કાવ્યની કૃતિ કઈ છે? તો ટેકરીને જે છે તે મિત્રો કરશનદાસ લોહાર દ્વારા રચિત છે. નીચેનામાંથી કઈ કૃતિના સર્જક ગીજુભાઈ બધેકા છે? તો પરોણો પર્જન્યા, એટલે કે મિત્રો બી ઓપ્શન જે છે તે સાચો છે. પ્રશ્ન નંબર 205, મૂછાળી મા તરીકે જાણીતા સર્જકનું નામ શું છે? તો ગીજુભાઈ બધેકા જે છે તે મિત્રો મૂછાળી મા તરીકે ઓળખાતા હતા. નીચેનામાંથી કૃતિ અને તેના પ્રકારની કઈ જોડ સાચી છે? તો જુમો ભિસ્તી જે છે તે બોધ કથા છે, આ મિત્રો સાચી છે, બાકીની ખોટી છે. નીચેનામાંથી કૃતિ અને તેના રચયિતાની કઈ જોડ સાચી છે? તો શરૂઆત કરીએ હર્ષ બ્રહ્મભટ્ટ, આ સાચી છે, બાકી જે છે તે મિત્રો જોડ ખોટી છે. મને ઓળખો દીકરાનો મારનાર કૃતિની રચના મેં કરી છે. તો કોણે કરી છે? ઝવેરચંદ મેઘાણીએ કરી છે. ત્યાર પછી 209, નીચેનામાંથી કઈ કૃતિ લોકગીત પ્રકારની નથી? તો મિત્રો રાનમાં જે છે તે લોકગીત નથી. આજ આનંદ, માલા મલેસા માર અને આલા લીલા વાંસળિયા, આ ત્રણેય લોકગીત છે. હું પ્રકૃતિ ગીત છું, મને શોધી બચાવો. તો મિત્રો તમારે શોધીને બતાવવાનું છે. સોના જેવી સવાર જે છે તે પ્રકૃતિ ગીત છે. ધૂમકેતુ નામથી જાણીતા સર્જકનું નામ શું છે? ગૌરીશંકર ગોવર્ધન રામ જોશી, એટલે કે બી ઓપ્શન સાચો છે. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 212, વળાવી બા આવી આ સોનેટના રચયિતા નટવરલાલ કુબેરદાસ પંડ્યા છે. તો આ કવિનું ઉપનામ શું છે? તો ઉષ્ણસ નામથી મિત્રો તે જાણીતા છે. સાંડ નાથિયો નવલકથાના સર્જક જે છે તે સર્જકનું નામ શું છે? તો ઈશ્વર પેટલીકર છે. પ્રશ્ન નંબર 214, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો નવા વર્ષના સંકલ્પો બકુલ ત્રિપાઠી, જીવરામ ભટ્ટ, તો કવિ દલપતરામ અને પરીક્ષા પન્નાલાલ પટેલ. ત્રણે ત્રણ મિત્રો સાચી છે, જ્યારે સંસ્કારની શ્રીમતાઈ ધૂમકેતુ આ ખોટું છે. એટલે સાચો જવાબ શું લખીશું? સી. નીચેનામાંથી કયું જોડકું સાચું છે? તો બાનો વાડો પ્રવીણ દરજી, બાકીના ત્રણ ખોટા છે. સોનેટ કાવ્ય સ્વરૂપ મૂળ કયા દેશનું છે? તો ઇટલીનું છે. સોનેટ મિત્રો ખાસ યાદ રાખજો, સોનેટ એટલે ઇટલી.
ત્યાર પછી 217, હું એક ફારસી કાવ્ય પ્રકાર છું તો મને ઓળખી બતાવો. તો મિત્રો ગઝલ છે તે ફારસી છે. હાઇકુ કાવ્ય પ્રકારનો ઉદ્ભવ કયા દેશમાં થયો હતો? તો જાપાનની અંદર. હાઈ સ્પીડ બુલેટ ટ્રેન કયા દેશની છે? તો જાપાન. તો આપણે હાઇકુ પણ યાદ રાખીશું, જાપાન. હાઇકુ કાવ્ય પ્રકારની અંદર પંક્તિ દીઠ અક્ષરનું વિભાજન કયું સાચું છે? તો મિત્રો 5, 7 અને 5 આ પ્રકારનું હોય છે. એટલે કે 17 અક્ષરની જે કાવ્યકૃતિ છે તેને આપણે કહીએ છીએ હાઇકુ. ગુજરાતી ભાષાનું પ્રથમ સોનેટ કાવ્ય કયું છે? તો ભણકારા, જે ગુજરાતી ભાષાનું પ્રથમ સોનેટ છે. સોનેટ કાવ્ય રચનાની અંદર કેટલી પંક્તિઓ હોય છે? તો 14 પંક્તિઓ હોય છે. પ્રશ્ન નંબર 223, ઉપમેયની સરખામણી જ્યારે ઉપમાન સાથે કરવામાં આવે ત્યારે તે કયો અલંકાર બને છે? તો ઉપમા અલંકાર જે છે તે મિત્રો બને છે. પ્રશ્ન નંબર મિત્રો 224, આ ખેલાડી સચિન તેંડુલકર જેવો છે. આ વાક્યમાં કયો અલંકાર છે? તો ઉપમા આપી છે. આ ખેલાડી કેવો છે? તો સચિન જેવો છે, એવી સચિનના જેવી ઉપમા આપી છે. આ ખેલાડી સચિન જેવો છે. આ વાક્યની અંદર ઉપમા દર્શક શબ્દો કયો છે? તો જેવો. જેવો જે શબ્દ છે તે તેની ઉપમા બતાવે છે. પ્રશ્ન નંબર મિત્રો 226, નીચેનામાંથી કયું ઉપમા અલંકારનું ઉદાહરણ છે? તો રાધાનું મુખ ચંદ્ર જેવું છે. પ્રશ્ન નંબર 227, ધર્મા ઢીબી ઢીબીને એ વજ્ર જેવી લાગતી હતી. આ વાક્યની અંદર ઉપમાન શું છે? તો વજ્ર જે છે તે ઉપમાન છે. નીચેનામાંથી કયો અર્થ અલંકાર નથી? તો વર્ણાનુપ્રાસ જે છે તે મિત્રો અર્થ અલંકાર નથી, તે આવશે ત્રણ શબ્દો જ્યારે એક જ શબ્દથી ચાલુ થતા હોય છે, એક જ વર્ણથી ચાલુ થતા હોય ત્યારે વર્ણ સગાઈ બને છે. મને ઓળખો, હું ઉપમા અલંકાર નથી. તો જાણે રાખીને શક્ય જ્યારે મિત્રો હોય છે ત્યારે કયો અલંકાર બને છે તમને ખબર છે, કોમેન્ટ બોક્સમાં તમારે લખવાનું છે. બાકીના ત્રણેય જે છે તે ઉપમા અલંકાર છે. પ્રશ્ન નંબર મિત્રો 230, માનસીની આંખો હરણી જેવી છે. આ વાક્યની અંદર ઉપમેય શું છે? તો માનસી છે તે ઉપમેય છે. સંસાર સાગર તરવો વસમો છે. આ કયા પ્રકારનો અલંકાર છે? તો મિત્રો રૂપક છે. ઉપમેય અને ઉપમાન એકબીજાનું એક રૂપ બની જાય ત્યારે કયો અલંકાર બને છે? ત્યારે રૂપક અલંકાર બને છે. પ્રશ્ન નંબર મિત્રો 233, નીચેનામાંથી કયું રૂપક અલંકારનું ઉદાહરણ નથી? તો સાગર, સંસાર સાગર તરવો વસમો છે, રાધાનું મુખ ચંદ્ર શોભી ઉઠ્યું, એનું મુખ કમળ ખીલી ઉઠ્યું, ગોપીનો અવાજ કોયલ જેવો છે. તો મિત્રો આ ઉપમા છે, એટલે કે ડી ઓપ્શન જે છે તે આપણો સાચો જવાબ આવે છે. નીચેનામાંથી શબ્દ અલંકાર શોધી બતાવો. તો શબ્દ અલંકાર આવશે મિત્રો વર્ણ સગાઈ. વાક્યની અંદર એકનો એક વર્ણનો વારંવાર ઉપયોગ થતો હોય ત્યારે કયો અલંકાર બને છે? તો વર્ણાનુપ્રાસ બને છે.
કમીની કોકિલા કેલી કુંજન કરે, તો બધાનો પેલો અક્ષર મિત્રો ક છે, એટલે કે એકના એક વર્ણનો વારંવાર ઉપયોગ થયો છે, તો તેને આપણે કહીશું વર્ણાનુપ્રાસ અલંકાર. નીચેનામાંથી કયું વર્ણાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ નથી? તો જો મિત્રો, ફાગણે ફૂલડા ફોરમ ફોરાવે, કામિની કોકિલા કુંજન કરે, મીઠા મધુને મીઠા મેહુલા રેલોલ, તો બધાની અંદર પેલો અક્ષર સરખો છે. તેનું હૃદય ફૂલ સમૂહ સુકોમળ છે, તો આની અંદર વિદ્યાર્થી મિત્રો નથી, એટલે કે અહીં બે જ છ આપેલા છે. જો ત્રણ વખત આપ્યા હોય તો આપણે તેને વર્ણાનુપ્રાસ અલંકાર કહી શકતા. પ્રશ્ન નંબર 238, રાધા કૃષ્ણ એ કયા સમાસનું ઉદાહરણ છે? તો દ્વંદ્વ. નીચેનામાંથી દ્વંદ્વ સમાસનું ઉદાહરણ કયું છે? તો સેવા પૂજા. નીચેનામાંથી દ્વંદ્વ સમાસનું ઉદાહરણ કયું નથી? તો મિત્રો કયું છે અને કયું નથી ખાસ વાંચજો પરીક્ષાની અંદર. રામ લક્ષ્મણ 3 4 અને આગળ પાછળ છે. જ્યારે ત્રિલોક છે એ વિદ્યાર્થી મિત્રો દ્વંદ્વ સમાસ નહીં પણ દ્વિગુ સમાસ બને છે. પ્રશ્ન નંબર 241, પૂર્વપદ સંખ્યા સૂચવે અને ઉત્તરપદ સમૂહનો અર્થ સૂચવે તેવા સામયિક શબ્દને શું કહે છે? તો તેને દ્વિગુ સમાસ કહે છે. નવરાત્રિ, કેટલી રાત્રિઓ? 9. તો મારો ગમતો તહેવાર છે, તો અહીં લીટી દોરેલા શબ્દનો સમાસ કયો છે? તો મિત્રો દ્વિગુ સમાસ આવશે અને લીટી દોરેલો શબ્દ છે નવરાત્રિ. નીચેનામાંથી દ્વિગુ સમાસનું ઉદાહરણ કયું છે? તો મિત્રો નવરાત્રિ. નીચેનામાંથી દ્વિગુ સમાસનું ઉદાહરણ કયું નથી? તો ત્રિલોક એટલે કે ત્રણ લોક, પંચતત્વ તો કેટલા તત્વો? 5. પખવાડિયું તો કેટલા દિવસ? 15. 3 4 છે એ મિત્રો દ્વંદ્વ સમાસ બને છે, એટલે કે દ્વિગુ સમાસ નથી. પ્રશ્ન નંબર 245, અષ્ટકોણીય શબ્દ એ કયો સમાસનું ઉદાહરણ છે? તો દ્વિગુ સમાસ આવશે. બે કે તેથી વધુ પદો જ્યારે એક પદ બને ત્યારે તેવા સમસ્ત પદને શું કહે છે? તો તેને સમાસ કહે છે. ચા કોફી એ કયા સમાસનું ઉદાહરણ છે? તો દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે. ભાઈ બહેન એ કયા સમાસનું ઉદાહરણ છે? તો એ પણ દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે. વિદ્યાર્થી મિત્રો 249, નીચેનામાંથી દ્વિગુ સમાસનું ઉદાહરણ નથી. તો ત્રિકોણ, સપાપદી અને ષટકર્મ છે. જ્યારે નર અને નારી એ દ્વિગુ સમાસનું ઉદાહરણ નથી. નીચેનામાંથી કયો સામાસિક શબ્દ અલગ પડે છે? સેવા પૂજા, મા બાપ અને ઢીલા પોચા. જ્યારે પંચકર્મ એટલે કે પાંચ કર્મ જે છે તે મિત્રો અલગ પડે છે. વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી આગળનું સોલ્યુશન જો તમે જોવા માંગો છો તો અહીં આપેલી જે એન્ડ સ્ક્રીન છે અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક છે એના ઉપર ક્લિક કરીને આગળના પ્રશ્નોનું સોલ્યુશન મેળવી શકો છો.